બધાને જય માતાજી.
જય માતાજી.
હાર હાર બોલવાનું છે બધાને. પેલા હું બોલી લઉં હો. ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. Welcome છે બધાનું અમારું જાડેજા ફેમિલી વ્લોગમાં. જો આજે આવી છે એટલી બધી મોટી બચ્ચા પાર્ટી લક્ષરાજ સાથે શોર્ટ્સ અને વ્લોગ બનાવવા માટે. તો આજે બહુ બધા અમે લોકોએ શોર્ટ્સ બનાવ્યા, કોમેડી શોર્ટ્સ બનાવ્યા છે. તમે લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરીને એમાં જોજો. ભાવેશ ઠાકોરના બધા બહુ મોટા ફેન્સ છે, એટલે એના કોમેડી શોર્ટ્સ અમે બનાવ્યા છે. નહીં, કોની સામે કીધા કરો? ચા લક્ષરાજના બધા ફેન્સ, મતલબ બધા ભાઈ બહેન છે, એ લોકો તમને બધાને કંઈક કહેવા માંગે છે. સાંભળો શું કહે છે.
અમારે લક્ષરાજ માટે થોડુંક કેવું છે, લક્ષરાજની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બાય.
ડિસ્કો કરશે.
ડિસ્કો કરો કર.
ના, પેલા તો ગીત વગાય.
કયું વગાડ?
ઓલું વયું ઓલું ઈ નહીં, મારા પગ દૂરી ઈ ઈ નહીં,
માટલા પ્રમાણે છોડી દે સીધા.
આ કરો,
છોડી દઈએ સદાય મારે.
આ કરજી.
ના, પેલા તું એ બોલ ગીત ચાલ કઈ તો આપણે બધા કરશું.
ગીત ચાલુ કરું. કયું ચા એમ નહીં, કયું
છોડી દેજે સીધા મારા.
એ નહીં, ઓલું પેલા નું આવતું બહુ, છોડી દેજો સેઢાય મારા, ઈ ને.
મરઘો દારૂ.
ચાલ, લક્ષરાજને એના ઉપર શોર્ટ્સ બનાવો છે. જો હવે બધા છોકરાઓ રમે છે.
એક બે
શું રમો છો બધા?
રમીએ છીએ.
ધીમે ધીમે હો, પડતા નહીં. મંડો રમવા.
અલે હું તો કરીને આવીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
ઓ લક્ષ લક્ષ જોવું.
અલા અલા અલા, પકડ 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 પકડ.
જો કેવી બધાને રમવાની મજા આવે છે. આને જોઈને નાનપણ યાદ આવી જાય.
ના, હું આવી પકડી.
બસ હવે બસ, ખોટું ખોટું પકડાય, તમે સાચું પકડી રાખો.
બસ, આને આને આવો. હાલો, આ આ ઢીંગુ દીદી પકડવાનો. હાલો, પકડાઈ ગયો. આ પકડાઈ ગયો. હાલો, ઢીંગુ દીદી પકડાઈ ગયો. હવે પેલા કોણ કીધું?
હાલો,
આ મારી દીદી આવશે.
પકડાઈ ગયા.
હાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
જો હવે આ બધા છોકરાઓ છે ને કંઈક નવી રમત રમે છે અને લક્ષરાજભાઈ રિસાઈ ગયો છે. એમ જો, એનું મોઢું જો,
રાધે લક્ષો, તો હું તારે હું નહીં આવો તારે બાલ મંદિરે.
બહુ રિસાઈ લક્ષરાજ તો. જો વાડીએથી મગફળી લઈને બધા આવ્યા ને હવે ચા બનાવવાની છે. અનન્યા કેવા તોફાન કરે છે. શું કરે છો તું? શું શું કરે છો અનન્યા?
મારું
એ એ, એ ગઈ તોફાની. આખો દિવસ બે ભાઈ બેન આવા જ તોફાન કરતા હોય હો. અનન્યા અનન્યા જોયું આકડીઓ વાગશે લક્ષરાજ એને.
એ નહીં, પણ આ રોડ કોઈ થઈ જાય ને ઓલું પડશે તો મોઢું સુંદાઈ જાય બાપા.
ચલો ફ્રેન્ડ્સ, હવે વાગી ગયા છે સાંજના સાત. વાડીએથી પણ પપ્પાની, લક્ષરાજના પપ્પાની લોકો આવી ગયા છે અને મેં પણ રસોઈ બનાવી લીધી છે. હવે જમવા બેસવાની તૈયારી છે. સાત વાગશે એટલે અમે લોકો બેસી જશું. હજી સાતમાં થોડીક વાર છે એટલે અમે લોકો હમણાં બેસી જશું. અને લક્ષરાજને પપ્પા ફ્રેશ થઈને હવે બે છોકરાઓને રમાડે છે. જો
ઓલા ઓલા મારે મેં ઓલા પાણી નહોતું ભેગી ભેગી.
કેવા રમે છે બે.
દુકાને દઈ ગઈ, બાકી હતો ને આપણે વેફર નથી મફતમાં લઈ આવતા, એ દુકાન વાળા માગતા મારી આગળ. મેં કીધું
આમ જો અનન્યા, જો અનન્યા છે તે પપ્પાને આવે ને એટલે બીજા કોઈને જોવે જ નહીં. લક્ષુ જમવાનું છે ને, હાલ ખીચડી જમાડી દો.
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન.
કેવા નખરા કરે જો એને પપ્પા પાસે અનન્યા. સારું ચલો હવે અમે લોકો જમી લઈએ. થોડીક વાર હજી બે ભાઈ બેન રમશે એના પપ્પા પાસે. આમ જો કેવી રમે છે. હમણાં અનન્યાને ખીચડી જમાડીશ, ખીચડી જોશે ને એટલે એવી આવશે ને. અનન્યા આમ જો, અનન્યા લક્ષરાજ બસ હવે. અનન્યા મમ્મા મમ્મા
મને
મમ્મા કેતા મમ્મા એ ગઈ. અહીંયા અહીં નજીક આવતી પડી જઈશ પાછળ.
પપ્પા હજી મને લઈ ગયા.
જો લક્ષરાજ છે ને, હું નેલ પોલિશ કરતી હતી ને તો લક્ષરાજ કહે છે કે મને કરવી છે, હું તમને કરી દઉં. એટલે હમણાં નેલ પોલિશ કરી દઈશ. કેવી કરે છે કંઈ ખબર નહીં. અનન્યા તું ડ્રેસિંગ કાચ એક વખત પાડીશ તો ખરા જ. બહાર ન કાઢતો, જો બહાર કાઢ્યું, જો કાઢ્યું. આને શું કહેવાય લક્ષુ?
ડબલું.
ડબલું ડબલું ડબલું.
ચાલ બટે લગ્ન.
હું કહેશ મમ્મી? બસ થઈ ગયું, લે.
ચલો રાજી, હેપી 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 Thank you, thank you, thank you, thank you.
આ થઈ ગયું. હવે બધા રમવા કરવા.
ના, એક જ મને પછી બીજા હાથમાં ના ગમે, એક જ હાથમાં ગમે.
બધા
હમ ના, પૂછવું નથી. સારું ચલો, તો જો લક્ષરાજભાઈ મને કરી દે છે નેલ પોલિશ અને આ સાથે મારો આજનો વ્લોગ અહીં પૂરો થાય છે. કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો અને નવા લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતા.